ભુજમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરોધમાં મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ બાંગ્લાદેશમાં હિન્દુ લઘુમતી પર થતા અત્યાચાર અને તેમના અધિકારોના હનન વિરુદ્ધ અવાજ ઉઠાવવાનો હતો. આંદોલનમાં હિન્દુ સમાજના સંસ્થાઓ અને સ્થાનિક લોકો સાથે હિન્દુ ધર્મના ઉપાસકોએ ભાગ લીધો હતો. અધિકાર માટે હિંસાના આ હુમલાઓ સામે રેલીમાં સામેલ લોકો દ્વારા ધાર્મિક સહિષ્ણુતાના સંદેશ સાથે શાંતિપૂર્ણ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આંદોલન કરનારા વિવિધ બેનરો અને પોસ્ટરો સાથે જોડાયા હતા, જેમાં બાંગ્લાદેશી હિન્દુઓ માટે ન્યાયની માંગ કરવામાં આવી હતી. આ મહારેલીને રાજકીય તેમજ સામાજિક મંચો દ્વારા પણ સમર્થન મળ્યું હતું.
આપણા પૂર્વ સીમાએ પડોશી એવા બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન પછી જે ત્યાંના લઘુમતી એવા હિન્દુ સમાજ ઉપર અત્યાચારો થઈ રહ્યા છે, અમાનવીય અત્યાચારો થઈ રહ્યા છે, એનો સમગ્ર વિશ્વમાં અને ભારતભરમાં રોષ છે, એક આક્રોશ છે. તો પશ્ચિમના છેવાડાના એવા સીમાવર્તી Kutch જિલ્લાના હિન્દુ સમાજને પણ આ બાબતે ખૂબ વેદના છે, પીડા છે. તો આ આક્રોશ માટે આજે અહીં વિશાળ જન સમર્થન રેલી હિન્દુ સમાજ બાંગ્લાદેશ માટે અહીં એકત્રિત થયા છીએ અને મૌન રેલી દ્વારા Kutch જિલ્લાના કલેક્ટરશ્રીને આ અત્યાચારો બંધ થાય, ત્યાંના લઘુમતીઓને માનવ અધિકાર જળવાય અને સંરક્ષણ મળે એવી માંગણી સાથે આજની આ મૌન રેલીનું આયોજન છે.
જી, ખૂબ જ જઘન્ય કૃત્ય હિન્દુઓ ઉપર કરવામાં આવી રહ્યું છે બાંગ્લાદેશની અંદર, જેમાં બેન દીકરીઓ, ભાઈઓ કોઈને પણ છોડવામાં આવતા નથી, જેનો અમે સખત વિરોધ કરવા માટે આજે હિન્દુ અસ્મિતા મંચ Kutch દ્વારા સમગ્ર કચ્છભરમાંથી સાધુ સંતો તેમજ હિન્દુ હૃદયના દરેક ભાઈઓ, બહેનો, માતાઓ, માતૃશક્તિ અત્રે ઉપસ્થિત રહી છે. એક મેસેજ આપવા, એક સંદેશો આપવા માટે કે બાંગ્લાદેશની અંદર જે પણ અત્યારે હિન્દુઓને પરેશાન કરવામાં આવી રહ્યા છે, જેનો જીવ ઉપર જોખમ છે, એ ત્વરિતે બંધ થવું જોઈએ.